સુઝુકો પ્રિફેક્ચરના ડેલિગેશનના વડા શ્રી સુગિયા મોરિયા, મારા સાથી મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, અમદાવાદના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, હિમાત્સુ શહેરના મેયર શ્રી નાકા નાકાનો યુસુકે, જાપાન દૂતાવાસના મંત્રી શ્રી હિરોયોશી તાકાશી, સુઝુકોના સીઈઓ શ્રી સુઝુકી તોશુહિરો, અધિક મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી, શ્રી એમ કે દાસ, અગ્ર સચિવ શ્રીમતી મમતા વર્મા, જાપાન ઉદ્યોગ ક્ષેત્ર સાથે જોડાયેલા સૌ અગ્રીમ હરોળના મહાનુભાવો, ઉપસ્થિત અધિકારીગણ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. તમારે ગુજરાતી શીખવું પડે ને અમારે જાપાની શીખવું પડે. આપણે શરૂઆત કરીએ. કોનુચીવા. આમ તો મેયરે આમંત્રણ આપ્યું છે કે ભાઈ, ત્યાં પણ કાઇટ ફેસ્ટિવલ છે અને અહીંયા છે. ત્યાં આગળ મે મહિનામાં કંઈક થાય છે. મેં પૂછ્યું હતું હમણાં, તો ત્યાં મે મહિનામાં થાય છે અને અહીંયા તો હવે શરૂઆત થવાની તૈયારી છે. અહીંયા જાન્યુઆરી ચૌદ પંદર અમારા ત્યાં, અને માન્ય વડાપ્રધાનશ્રીએ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ શરૂ કર્યો છે, એટલે એ ઉત્તરાયણ પહેલાં અહીંયા અમે શરૂ કરતા હોઈએ છીએ, આઠથી બાર તારીખ સુધી. એમાં દરેક દેશના પતંગબાજ અહીંયા આવી શકે એ રીતની વ્યવસ્થા હોય છે. એટલે એમાં પણ જો આપ બધામાંથી કોઈને રોકાવું હોય તો, એટલે ત્યાં સુધી અમે તમને અહીંયા આખું ગુજરાત ફેરવીશું, એવું નહીં કે અહીંયા બેસાડી રાખી. અને આપે જે આમંત્રણ આપ્યું છે અમે સ્વીકારીએ છીએ. આપનું સુઝુકોનો વંડર જોવા માટે અમે પધારીશું કોઈક વખત, તો જોઈશું સો ટકા. મહાત્મા ગાંધી, સરદાર પટેલ અને વિશ્વ નેતા યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની આ ભૂમિ ઉપર ગુજરાત સરકાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ગુજરાત અને જાપાન એ બે એવી ભૂમિ છે જે ભૂમિનો ઇતિહાસ વેપાર, વાણિજ્ય અને સંસ્કૃતિનો છે. Japan trade, tradition, commerce, culture, એન્ટરપ્રિન્યોરશીપની ધરતી છે, તો ગુજરાતીઓના તો જીન્સમાં જ ટ્રેડ એન્ડ કોમર્સ વણાયેલા છે. ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈના દિશા દર્શનમાં ગુજરાત જાપાન વચ્ચે જે નવા સંબંધો અને વિકાસના નવા દ્વાર ખુલ્યા છે તે બે આર્થિક સત્તાઓને વિશ્વમાં અગ્રેસર બનાવશે એવો મને વિશ્વાસ છે. જાપાન ગુજરાતના સંબંધોને વ્યાપક ફલક તો વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ ગુજરાતના ઔદ્યોગિક, આર્થિક, સામાજિક વિકાસ માટે શરૂ કરેલી વાઇબ્રન્ટ સમિટને કારણે મળ્યું છે. બે હજાર નવમાં પ્રથમવાર વાઇબ્રન્ટ સમિટમાં પાર્ટનર કન્ટ્રી રહેલું જાપાન બે હજાર નવથી લઈને બે હજાર ત્રેવીસ સુધીની દરેક વાઇબ્રન્ટ સમિટમાં સહભાગી બન્યું છે. એ સહભાગી તેની સફળ યાત્રામાં આજે એક નવું પ્રકરણ ઉમેરવા જઈ રહ્યા છે. આજે ગુજરાત સરકાર અને શિઝુઓકા પ્રીફેક્ચર ગવર્મેન્ટ તેમજ અમદાવાદ અને હુમાત્સુ શહેર વચ્ચે મૈત્રી કરાર દ્વારા આપણે એક યાત્રાની શરૂઆત કરી રહ્યા છીએ. ગુજરાત અને હ્યોગો પ્રીફેક્ચર વચ્ચે સિસ્ટર સ્ટેટ કરાર અને અમદાવાદ અને કોબો વચ્ચે સિસ્ટર સિટી કરાર થયા છે તે પણ આજે યાદ કરાવવા માંગુ છું. અમારા માટે વિશેષ ગૌરવ એ વાતનું છે કે આદરણીય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં ગુજરાત દેશનું પહેલું રાજ્ય છે કે જેણે જાપાનના બે રાજ્યો પ્રીફેક્ચર સાથે સિસ્ટર સ્ટેટ એગ્રીમેન્ટ કર્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના દૂરંદેશી નેતૃત્વ હેઠળ ભારત જાપાનના સંબંધો એક ગાઢ મિત્રતામાં પરિવર્તિત થઈને મજબૂત બન્યા છે. માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે બે હજાર સાતમાં તેમની જાપાનની મુલાકાત બાદ ગુજરાત અને જાપાન વચ્ચે આર્થિક, ઔદ્યોગિક અને સાંસ્કૃતિક સંબંધો સ્થાપિત થયા. ત્યારબાદ બંને દેશો વચ્ચેના સંબંધો ઉત્તરોત્તર વિકસિત થયા છે અને મિત્રતાને સેતુ ગાઢ બન્યો છે. વડાપ્રધાનશ્રીએ બે હજાર બારમાં હ્યુગોની મુલાકાત વેળાએ જોયેલું અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેનનું સપનું આજે સાકાર થઈ રહ્યું છે. મેં પણ બે નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ગુજરાતના ડેલિગેશન સાથે જાપાનની મુલાકાત લીધી હતી અને હ્યોગોના ગવર્નરશ્રીને મળવાની મને પણ તક મળી હતી. આજે જ્યારે આપણે અહીં ઉપસ્થિત થયા છીએ ત્યારે આપણે બે દેશો વચ્ચેના મજબૂત સાંસ્કૃતિક અને આર્થિક સંબંધો અને સમાનતાનું પણ મને સ્મરણ થાય છે. ગુજરાત અને શિઝુઓકા પ્રીફેક્ચર બંને ઇનોવેશન, સસ્ટેનેબિલિટી અને પીપલ સેન્ટ્રિક ડેવલપમેન્ટનું સમાન વિઝન ધરાવે છે. એટલું જ નહીં, ગુજરાત અને શિઝુઓકા પ્રીફેક્ચર વચ્ચે કેટલીક રસપ્રદ સમાનતાઓ પણ છે.
જેમ ગુજરાત પાસે એરેબિયન સીનો સૌથી લાંબો સોળસો કિલોમીટરનો દરિયા કિનારો ધરાવે છે, તેમજ શિઝુઓકા પાસે પેસિફિક એશિયાનો દરિયા કિનારો છે. Gujarat textile, chemical, pharmaceutical, automotive, ceramics, gems and jewellery સહિતના મોટા ઉદ્યોગો ધરાવતું રાજ્ય છે. સામે પક્ષે શિઝુઓકા પ્રોડક્શન સેક્ટર, ઓટોમોટિવ અને ઇલેક્ટ્રોનિક્સ ઇન્ડસ્ટ્રીઝ માટે જાણીતું છે. ગુજરાતનું મેન્યુફેક્ચરિંગ હબ સાથોસાથ ઓટો હબ બન્યું છે. તેમાં Japanese company Suzuki Motors, Honda motorcycle and scooters, Mitsubishi, ટોયોટાનું યોગદાન ખૂબ મોટું છે. વડાપ્રધાનશ્રીએ તેમના મુખ્યમંત્રી કાળ દરમિયાન જાપાનની મુલાકાત લીધી ત્યારે ગુજરાતમાં મિની જાપાન ઊભું કરવાની ખેવના રાખી હતી. માંડલમાં તો જાપાનીઝ ઇન્ડસ્ટ્રીયલ પાર્ક વિકસાવ્યો છે. જાપાને તેની પાંચ કંપનીઓ ગુજરાતમાં પ્રથમ તબક્કે શરૂ કરી હતી. આજે આ પાર્કમાં પંદરથી વધુ જાપાનીઝ કંપનીઓ સોળસો કરોડ રૂપિયાથી પણ વધુનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું છે. મને કહેતા ગૌરવ થાય છે કે આજે ગુજરાતમાં લગભગ ત્રણસો પચાસથી વધુ જાપાનીઝ સંસ્થાઓ, કંપનીઓ કાર્યરત છે. જાપાનીઝ કંપનીઓ માટે ગુજરાત સેકન્ડ હોમ છે. Active policy making, ease of doing business, investor friendly approach, robust industrial and logistic infrastructure અને ક્વોલિટી ઓફ લાઈફથી ગુજરાત આજે રોકાણ માટે સૌથી વધુ પસંદગીનું સ્થળ બન્યું છે. ઇમર્જિંગ સેક્ટર એવા green ammonia, green hydrogen, renewable energy, સેમિકન્ડક્ટરમાં પણ ગુજરાત લીડ લઈ રહ્યું છે. જાપાનના આ ક્ષેત્રમાં ઉદ્યોગ રોકાણ માટે પણ ગુજરાત સાથે જોડવાની ઉત્તમ તક છે. ગુજરાત અને સુઝુઓકી પ્રીફેક્ચર વચ્ચેના આ કરાર તે માટેનો એક મજબૂત પાયો છે. આ કરારનો ઉદ્દેશ વેપાર અને વાણિજ્ય, ટેકનોલોજી અને નવીનતા અને સાંસ્કૃતિક આદાન પ્રદાન તેમજ પ્રવાસન જેવા ક્ષેત્રોમાં એકબીજાના સામર્થ્યનો લાભ લેવાનો છે. મને ખાતરી છે કે આજે આપણે જે કરાર કર્યા છે તે બંને દેશોની ક્ષમતાઓ માટે પૂરક બનશે અને વિવિધ ક્ષેત્રોમાં સહભાગિતાની સંભાવનાઓ ઊભી થશે. બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના માન્ય વડાપ્રધાનશ્રીના વિઝનને સાકાર કરવામાં પણ આનાથી મોટું બળ મળશે. સહભાગિતા, પરસ્પર આદર અને મિત્રતાના આપણા સમાન મૂલ્યોને મજબૂત બનાવવામાં આ કરાર મહત્વપૂર્ણ રહેશે તેવી મને આશા છે. આજે જ્યારે આપણા આપણે આ અભૂતપૂર્વ યાત્રાની શરૂઆત કરી રહ્યા છે ત્યારે આ ભાગીદારી પ્રત્યેની પ્રતિબદ્ધતા બદલ શિઝુઓકા પ્રીફેક્ચરના મહાનુભાવોનું નિષ્ઠાપૂર્વક હું આભાર વ્યક્ત કરું છું. આપણે એક ઉજ્જવળ ભવિષ્યના નિર્માણ માટે સાથે મળીને કામ કરીશું એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત. ધન્યવાદ.